તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણે આજે વ્લોગ લેવા છીએ એક મસ્ત મજાનો. બધાની ફરમાઈશ હતી કે ભાઈ તમે હિસાબ કિતાબનો એકાદી વાર વ્લોગ બનાવો, તો આપણે આજે હિસાબનો વ્લોગ બનાવવાનો છે કે ટીપમાં કેટલા વૈધા, હું ખર્ચો આવ્યો, ક્યાં બધું. તો વ્લોગમાં બિના રહેજો. ચેનલ પર નવો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે કરીએ વ્લોગ સ્ટાર્ટ. તો આપણે મહુવાથી નિઝામાબાદ, જે હૈદરાબાદની બાજુમાં આવેલું છે, ત્યાંની ડુંગળી ભરીને ગયા હતા. તો એ ટ્રીપનો આપણે હિસાબ દેવાનો છે અત્યારે. તો આપણે 29/6/2024એ નીકળ્યા હતા અને પાછા આપણે 5 તારીખે રિટર્ન થઈ ગયા હતા, 5/7/2024, એટલે કે આપણે 8 દિવસની ટ્રીપ હતી. તો હવે એમાં તમને હિસાબ હમણાં કહી દઉં બધો કે કેટલો આવ્યો, કેટલો નહીં, કેટલું નફો છે, કેટલી ખોટ છે, એ બધી. તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. તો કે જો કે ભાઈ આપણે ડુંગળી ભરીથી આપણે 32 ટન, એનું ભાડું હતું આપણે 3200 રૂપિયા ટન ઉપર, એટલે 1,02,000 એનું ભાડું થયું હતું. પછી રિટર્નમાં ભાડું હતું આપણે શેણા ભર્યા હતા 30 ટન, મહારાષ્ટ્રમાંથી સુરતના આપણે ભર્યા હતા ને 30 ટન શેણા ભર્યા હતા. તો એમાં ભાઈ 35 ટન આપણે પૂરું નહોતું વજન મેળવ્યું. તો મંદી હતી, બધી ગાડીઓ 5-6 દિવસથી પડી હતી, એટલે આપણે ખાલી આ જે દિવસે કરી એટલે બીજા દિવસે આપણી ગાડી ભરાઈ ગઈ હતી. અને ત્યાં સુરત શેણા ખાલી કરીને આપણે 33,000ના દોરા ભર્યા હતા, જે સેલવાસ ભરવા ગયા હતા અને મહુવા ખાલી કરવા ગયા હતા. એમાં પણ વજન આપણે ખાલી 24 ટન જ આવ્યો હતો. તો એમાં 35 આવત તો એમાં પણ ભાડું આપણે વધારે થાત. તો જે આપણે વજન આવ્યો છે એનું હું તમને અત્યારે ભાડું કહું છું. અને અમારા ઘુઘત દાદા સૂતા છે, એ ઊંઘ બગડે તોય ભલે ને ઊંઘ આવે તોય ભલે, આપણે કાંઈ હમ નથી દીધા હોવાનું. તો આપણું ટોટલ ભાડું 1,75,000 રૂપિયા થયું ભાઈ, 1,75,500. અને હવે એમાં તમને હું ખર્ચ ગણાવું તો કે ટોટલ ડીઝલ આપણે એવું 1081 લીટર, અને એના પૈસા થાય છે 98,670. ને બીજા આપણે 20,000 રૂપિયા આપણે બધી સિલક કાઢી નાખી, જે આપણે અહીંથી નીકળ્યા ઘરેથી ને ઘરે પૂગ્યા ત્યાં સુધીનો ખર્ચો, એટલે કે ભરવાના, ખાલી કરવાના, પછી જે કમિશન આપ્યું હોય એ, જે બોર્ડરનો ખર્ચો લાગે એ, જે કોઈ થોડી ઘણી એન્ટ્રી લાગે એ બધું આપણે 20,000 રૂપિયા આપણે સોપારી પાન માવાના બધા કાઢી નાખ્યા 20,000 રૂપિયા.
અને 3,000 રૂપિયાનું આપણે એક્સ્ટ્રા ઉરિયા ખાતર, જે આપણે ઉરિયાનું ખાતરનું પાણી કે કેમિકલ એ નાખ્યું, એ આપણે 3,000 રૂપિયાનું આવ્યું હતું. અને 12,000ના તોલ નાકા જે આપણે મવાથી હૈદરાબાદ નિઝામાબાદ આપણે ગયા હતા, ત્યાં નથી રિટર્ન સુરત પાછા આપણે વાપી સેલવા ગયા હતા, એના તોલ નાકા વધી જાય. અને પાછા રિટર્ન આપણે હકારીને જ ગયા હતા, રોરો ફેરીમાં ચડાવ્યું નથી, તો એ તોલ નાકા 12,000ના ટોટલ તોલ નાકા. તો આપણો ટોટલ ખર્ચ છે ભાઈ 1,33,670 રૂપિયા. તો હવે આપણે 1,33,670 રૂપિયામાં ટોટલ ભાડું 1,75,500 રૂપિયા. તો હવે એમાંથી આપણે 1,75,000માંથી 1,33,000 આપણે કાઢવાના છે. તો કે જો કે 1,75,500માંથી 1 ને 33 આપણે કાઢીએ એટલે આપણે વધ્યા એક લાખ ને ઓ સોરી 41,830 રૂપિયા. જો કે 8 દિવસના 1,41,830 રૂપિયા આપણે 8 દિવસના વધ્યા. હજી આ વધ્યા નથી હો, એટલે જ કહું છું કે વિડીયોમાં બન્યા રહેજો, આમાં તમને છેલ્લે ખબર પડશે કેટલા વધ્યા ને કેટલા ઘટ્યા એમ. એ તો આમાં ઘણું બાકી છે. તો હવે એમાં આપણે જો વજન બધીથી પૂરું આવ્યો હોત કે અહીંથી ડુંગળી ભરીને ગયા તો આપણે 35 ટનનું પાર્સિંગ છે, તો ડુંગળી આપણે 35 ટન આવી હોત તો એમાં 9,600 રૂપિયા પ્લસ થાત ભાડું. અને શેણા જે આપણે ભરીને આવ્યા એમાં આપણને 30 ટન મળ્યા, એ પણ 35 ટન થયા હોત તો આપણે એમાં પણ 6,750 રૂપિયા વધત. અને જે દોરા આપણે 24 ટન ભરીને ગયા રિટર્નમાં, તો એ આપણે 35 ટન ભર્યા હોત તો એમાં આપણે 15,400 રૂપિયા વધત. તો કે જો કે ભાઈ આપણે ટોટલ ભાડું આપણે અત્યારે લોસમાં ગયું છે 31,750, એ એટલું આપણે ભાડું લોસમાં ગયું. કારણ કે મંદીના માહોલ હતા ભાઈ, વાટ જોવા રહી તો દિવસો તૂટી જાય, એની સામે ભાડું વધે તો એ કાંઈ કામનું નહીં. હવે એકાદા બે દી તૂટતા હોય તો વાંધો નહીં, આ તો 5-5 6-6 દિવસ બધા બેઠા હતા ભાઈ, આપણે જોઈને પછી ભાગી આવ્યા જે મળ્યું એ લઈને. તો એ બધા આપણે ભેગા કર્યા તો આપણે વધત ટોટલ 73,580. જો આની આ દિવસમાં એટલામાં પૂરા વજન મેળવત તો, જો કે નથી મળ્યા એટલે આપણે વધ્યા 41,830 રૂપિયા. તો હજી આ 41,830માંથી આપણે હજી મેન ખર્ચો તો કાઢવાનો છે. તો કે મેન ખર્ચો એટલે કે આપણે ટાયરનો હિસાબ નથી કર્યો, બરોબર. તો કે આપણે ટાયરનો ને એવો હિસાબ કરવા બેસીએ તો એનો ખર્ચો પણ વધી જાય છે ભાઈ. જો કે આપણે એક અને કાગળનો ખર્ચો કરીએ, જે કે આ ડોક્યુમેન્ટ આપણે ઓલ ઇન્ડિયા ને એ બધું હોય તો આપણે એનો ખર્ચો કરવા લખવા બેસીએ તો આમાં કાંઈ વધે નહીં. પણ છતાંય તમને કહી દઉં, જો કે આ કાગળનો ખર્ચો ન ગણો તો આપણે વધ્યા અત્યારે 41,830 રૂપિયા 8 દિવસના. અને હવે જો એમાં તમે આ ટાયર ને એવું બધું ભાઈ, એ તો ખર્ચો આપણે ગણવો જ પડે મહિનાનો, બરોબર? તો મિનિમમ તમે ગણો તો 50,000 રૂપિયાનો એક જોટો આવે. અને એમાં એનો એક દિવસનો આપણે રેગ્યુલર હાલતા હોય, જો કે પડી રહે, પણ આપણે અત્યારે હાલવાનો સમય ગણીએ કે એક દિવસ રેગ્યુલર હાલતી હોય તો મહિનાનો આપણે એક જોટો તો આ હોલ ટાયર છે એટલે એક જોટાના પૈસા તો આપણે કાઢી નાખવાના 50,000 રૂપિયા. તો એમાં એક દિવસનો ખર્ચો થયો 1,666 રૂપિયા. અને એક મહિનાનો આપણે કાંઈ નહીં તો 26,666 રૂપિયા કાઢવાના રહે, બરોબર ને? એક દિવસના 1,666 રૂપિયા. તો હવે 1,666 રૂપિયા એક દિવસના ગણીએ આપણે, તો કે ભાઈ હાલો 1,666 ગુણ્યા આપણે 8 દિવસની ટીપ થઈ, તો આપણે ખાલી હાલો 8 દિવસના કાઢીએ તો એમાં 8 દિવસના આપણે થાય છે 13,300 રૂપિયા. તો આપણે હાલો એ પણ એક લખી નાખીએ કે એ 13,300 રૂપિયા આપણે 8 દિવસનો ખર્ચો ટાયરનો આવે ભાઈ, 13,328 રૂપિયા. કારણ કે એક વર્ષ આપણે ટાયર ગણ્યા તો કે 4 લાખના ટાયર થાય ભાઈ. હાકી હાકીને 15 મહિના હાકી નાખવાના કદાચ ને તો એ 4 લાખ રૂપિયાના ટાયર થાય. તો 15 ભાંગ્યા આપણે કર્યા હતા 50,000 રૂપિયા એક ટાયરના જોટાના, તો એમાં આવ્યો 1,666 રૂપિયા એક દિવસનો ખર્ચ બધોયથી. અને એક મહિનાનો આવ્યો આપણે 26,666. તો 26,666 ગુણ્યા નહીં, 1,666 ગુણ્યા આપણે કરીએ, એક દિવસનો જ ખર્ચ આપણે માંડવાનો છે, કેમ કે દિવસો જેમ હાલે એમ જ આપણે ટાયર ગણાય, બરોબર? તો 1,666 ગુણ્યા 8 દિવસ છે, આપણે 8 કર્યા એટલે 13,000 રૂપિયા એ નીકળી ગયા, બરોબર? જો કે હાલો કે હવે આપણે 41,000માંથી માઇનસ 13,000 રૂપિયા કરી નાખીએ તો આપણે વધ્યા ટીપમાં 28,000 રૂપિયા. આ ખર્ચો કાઢો તો, અને આ ખર્ચો કાઢવો પડે પડે ને પડે, બરોબર? તો હવે કાગળનો ખર્ચ કાઢીએ આપણે, જે આપણા મહિનાનો ટેક્સ તો ગણતા નથી, કારણ કે ટેક્સ અત્યારે આજીવન થઈ ગયા છે અને આજીવન આપણે ટેક્સ આવ્યો તો 2,42,000 રૂપિયા. તો અત્યારે એ તો એક વાર સાઈડમાં જ મૂકી ગયો એક્સ્ટ્રામાં. બાકી જે આ 85,000 રૂપિયા મહિને આપણે કાગળનો ખર્ચ આવે છે ઓલ ઇન્ડિયા, પછી પાર્સિંગ, પીયુસી અને વીમો મહિના દીનો, તો એ આપણે 85,000 રૂપિયા ખાલી માંડીએ, બરાબર? 85,000 માંડો એટલે એક મહિનાનો ખર્ચ આવે એ 7,000 રૂપિયા, અને એમાં એક દિવસનો ખર્ચ લઈ લો એટલે 233 રૂપિયા, બરાબર? તો હવે આપણે પડતર રહે એ આપણે નથી ગણીએ, એટલે આપણે દિવસનો ખર્ચો કરીએ છીએ કે જો ભાઈ 233 ગુણ્યા 8 કરીએ તો 1,864 રૂપિયા આપણે એમાં માઇનસ કરવા પડે. તો કે 1,864 રૂપિયા માઇનસ કરીએ તો આપણે 28,000 વધ્યા હતા, એમાં લે 28,000 માઇનસ 1,800, આપણે 1,900 મારો ને, એટલે આપણે વધ્યા ભાઈ 26,000 રૂપિયા. હજી મેન મોટો ખર્ચ તો આપણે ગણ્યો નથી, જે કે ઓલ આપણે ટેક્સ આજીવન થઈ ગયો 2,42,000નો આપણે ગાડી લીધી ત્યારે ભરી દીધો હતો, એટલે હવે આપણે આજીવન સુધી ટેક્સ ભરવાનો નહીં, ઓલ ઇન્ડિયા ભરવાની એક વર્ષે પૂરી થાય એટલે ટેક્સ આપણો જે આ પાર્સિંગ છે વીમો એ આપણે મહિને કરાવવાનો રહે, પાર્સિંગ મહિને કરાવવાનો રહે, પીયુસી મહિને કરાવવાનો રહે, તો આ બધો ખર્ચ આપણે રહે. તો ટોટલ ખર્ચ આપણે જો મેં તમને પહેલાં કીધો એ તમે એ અને આ, એટલે આપણે 8 દિવસના 26,000 રૂપિયા વધ્યા ભાઈ. 26,000 માલિકે જો કે અમારા બેના ગાઢો માલો બે જણા છીએ તો અમારા 500-500 રૂપિયા લેખે કાઢવાના, તો હવે 8 દિવસના એમાં 500-500 રૂપિયા લેખે કાઢો ભાઈ, એટલે 8,000 તો અમારા એ જ વયા ગયા. તો હજી 26,000 હોમાંથી માઇનસ આપણે 8,000 કાઢવાના છે, એટલે આપણે વધ્યા 18,000 ભાઈ, બરાબર? હવે 18,000 વધ્યા, હજી એમાં મેન એક મોટો ખર્ચ બાકી છે, તો કે 97,000નો આપણો હપ્તો છે, બરાબર? તો હવે આ જે 18,000 રૂપિયા આ બધો ખર્ચો બધો કાઢતા કર્યા, તો એમાં માનો કે હવે 18,000 જ રૂપિયા વધ્યા ખાલી આપણે, અને 18,000 રૂપિયા વધ્યા તો હવે આપણે 97,000નો હપ્તો છે, તો હવે એમાં એક દિવસનો વેરંટાજ કાઢો કે 97,000 ભાગ્યા 30, તો આપણે 3,233 રૂપિયા એક દિવસનો ખર્ચો લાગે. તો હાલો હવે આપણે 3,233 ગુણ્યા આપણે 8 દી દિવસનો જ કરું છું, મહિનાનો કરતો જ નથી, બરાબર? એટલે કે 25,864 રૂપિયા, બરાબર? હવે તમને ખબર જ છે કે આપણે 28માંથી બે કાઢ્યા હતા એટલે આપણે 26,000 રૂપિયા રહ્યા હતા. હવે 26માં તમે 25,800 કાઢી નાખો એટલે એ ટોટલ સરવાળે શૂન્ય, કાંઈ વધે નહીં, બરાબર? જો આવી રીતે મંદી હોય ને તો બાકી થોડા ઘણા તમે પૈસા ભાળો. બાકી અત્યારે જો મેં તમને હિસાબ કર્યો એમાં તમે જોયો જ છે, મેં જેમ કીધું એમ, બરોબર? આપણે બધું કાયદેસર લખેલું છે. એટલે આવી રીતે ભાઈ છે. તો જે કોઈ ભાઈઓને ગાડી લેવાનો વિચાર હોય એ ભાઈ ધ્યાન રાખજો, કારણ કે અમે તો લીધી છે પહેલેથી, ડ્રાઈવર બની ગયા છે, તો હવે કાંઈ ઓલું હતું નહીં, એટલે હવે ઘરની લઈ લીધી. પહેલાં 10 વ્હીલ લીધું હતું, એ દઈને પછી એ દીધી નહોતી, ત્યાં આપણે 16 વ્હીલ લઈ લીધું, પછી પડતર રહી હતી, એટલે આપણે એને પછી નિરાંતે કાઢી નાખીએ આરામથી. તો કે કાઢવાનો વિચાર નહોતો, પણ પરિસ્થિતિ નબળી થઈ ગઈ હતી ભાઈ, ધંધો હાવ મંદીમાં હતો, તો એનો હપ્તો આવતો હતો 22,342 રૂપિયાનો અને 97,000 રૂપિયાનો આનો હપ્તો આવે, તો બધું ભેગું થાય એમ હતું નહીં. અને આપણે પ્લસ ફોર વ્હીલ છે, તો ફોર વ્હીલનો મારે ભાઈ હપ્તો આવે છે, તો આ બધું એકારે પોઝિશન ભેગી થાય એવી નહોતી, તો આપણે એ ફોર વ્હીલ રાખી છે અને 10 વ્હીલ કાઢી નાખ્યું. તો હવે તમે જોયું ને કે આ 26,000માં જે ટાયરનો ખર્ચો તમે ખાલી 8 દિવસનો કાઢો, ટાયરનો નહીં સોરી, આ હપ્તાનો 8 દિવસના એટલા પૈસા કાઢો, 3200 લેખે એક દિવસ પડે, એક દીનો વેરંટ આવે 3233 રૂપિયા, તો 25,864 રૂપિયાનો ઓલામાં વિધા આપણે 26,000 રૂપિયા, તો આપણે સરવાળે શૂન્ય માઇનસ કાંઈ ન વધે, 300 રૂપિયા વધે ચા પાણીના, બરાબર? તો એ કાંઈ વધારે રૂપિયા કહેવાય નહીં. અને જો કે આપણે કીધું હતું જે 31,000 રૂપિયા આપણે માઇનસ લોસમાં ગયા છીએ, કેમ કે પડતર ભાડામાં આવ્યા હતા, તો કે એમાંય દિવસો વધે એટલે 31 ન થાય, 25નો આપણે આશરો માંડો તો એ 25,000 રૂપિયા ભાઈ આપણે 12-13 દિવસના વધે, બરાબર? એમાં આપણે બીજું જે છૂટક મેં કીધું એ મોટો મેન ખર્ચો તમને ગણાવ્યો નથી, જે ટેક્સ છે આજીવન એનો, તો એનો આપણે માંડી વળી હાલો, એ તો કે એ ઘરે આપણે ભરી દીધો, એનાય ગણવા પડે આપણે, એટલે એ તમારી રીતે હવે તમે એને ગણી લો છો, આપણે હું કાંઈ ગણતો નથી. તો ભાઈ આવી રીતે છે ગાડીઓનો ધંધો, તો ધ્યાન રાખીને જે કાંઈ ભાઈને ઈચ્છા બહુ થતી હોય લેવાની તો ધ્યાન રાખીને લેજો ભાઈ. ધંધામાં અત્યારે કાંઈ એટલે કાંઈ એક રૂપિયાનો માલ નથી, દેખાતો નથી, બરોબર? જ્યાં જાવના તૂટલા ભાડામાં જવાનું અને પ્લસ આપણે તૂટલા ભાડામાં આવવાનું અને દિવસો પડતર રહે એ અલગ છે, બરોબર. તો આવી રીતે છે ભાઈ. તો આપણે ઘણા ભાઈબંધોએ કીધું હતું ભાઈ, ઘણાની રિક્વેસ્ટ આવી હતી, કોમેન્ટ આવી હતી કે ભાઈ તમે એકવાર ટ્રીપનો હિસાબ કરીને કહો, એટલે જેથી કરીને બધાને ખબર પડે કે ભાઈ કેમ રહી છે કેમ નહીં, બરોબર ભાઈ. તો મને તો એ ખબર પડે કે આની કરતાં દાડી કરીને રહેવું સારું. જો કે આમાં દેખાય તમને, પણ આમાં 5 વર્ષની લોન છે, તો એ 5 વર્ષની લોન તમે આવી રીતે આવી પરિસ્થિતિમાં તમે પૂરી કરો એ પછી તમને પૈસા દેખાય. જો કે ન દેખાય એમ એની દેખાય હતી, બરાબર. પણ આ રીતે તમારે 5 વર્ષ આમાં હખે દેખે પૂરા કરવા પડે. જો કે ધંધો ન છો હોય કાંઈ તો ઘરના કાઢવા પડે હપ્તામાં, ઘરના ન હોય તો કોક પહેલી ઉછીના પાછીના લઈને ભરવો પડે. તો એવી રીતે કરો તો આમાં ભેગું થાય ભાઈ, બાકી કાંઈ ભેગું થાય નહીં. તો જોયો ને તમે આનો આપણે વ્લોગ બનાવ્યો, તો હજી એક વ્લોગ બાકી જ છે. આપણે જ્યાં વિશાખાપટ્ટનમ ગયા હતા ને એ આપણે કમ્પ્લીટ હિસાબ કરીને રાખેલો જ છે, પણ ટાઈમ નહોતો મળ્યો. જ્યાં હૈદરાબાદ ગયા ત્યારે નેટવર્ક નહોતું હાલતું, એટલે વિડીયો બધા લેટ આવ્યા. અને આ વિડીયો આ આપણે હિસાબ કરીને કમ્પ્લીટ રાખેલો હતો કે જેથી કરીને આપણે એ વ્લોગ બધા પૂરા થઈ જાય પછી આપણે મૂકશું. પણ છતાં આપણે બેંગ્લોરની ટ્રીપ મારવા નીકળી ગયા તો આપણે વ્લોગ જે આપણે બનાવવાનો હતો એ એક પહેલો ભાગ તો મૂકી દીધો, એની પછી આપણે આ મૂકી દેવું, પછી બીજો ભાગ આવશે, બરોબર. તો એમાં એકાદો લેટ થાય તો થાય, ન થાય તો કંઈ ખબર નથી, કેમ કે નેટના ઉપર આધાર છે, બરોબર. તો આવી રીતે ભાઈ છે, તો ધ્યાન રાખજો. હજી કહું છું કે ધ્યાન રાખજો, રાખજો ને રાખજો. તો ભાઈ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને તમને ખબર જ છે કે આપણે હું વધ્યું ને હું નહીં. પાન ખાન લાલ મોઢું રાખવાનું છે 5 વર્ષ પછી વધે એ જોયું જાય. બાકી અત્યારે તો તમને ખબર જ છે, હિસાબ કરી દીધો, આજ પહેલી વાર તમને હિસાબ આપ્યો છે. અને હવે જો એવું લાગશે તો આપણે બધી ટીપનો તમને હિસાબ આપતા હતો, એટલે તમને ખબર પડે કે કેમ છે ને કેમ નહીં ધંધામાં. તો એકે ધંધો ભાઈ એવો નથી કે આમાં લાટ માલ મળે, એવું મળે એ બધું 5 વર્ષ પછી. તમારા ખાગા ભાઈને પૂછો તમે કેટલા વધ્યા ભાઈ તમારા ટ્રીપમાં?
ક્યારે?
ઓલી આની પહેલાની ટ્રીપમાં
આની પહેલાની ટ્રીપમાં 70,000.
કેટલા દીના?
6 દિન.
6 દિવસના 70,000. આ ભાઈને વધે, આપણે ન વધતા હોય, કેવી રીતે વધે એ આપણને ખબર નથી.
વિશાખાપટ્ટનમની ટ્રીપ ખાલી 6 દીની મારી.
બરોબર. તો ભાઈ આવું છે બધું.
ઈ નહીં માલ પાછો રિટર્ન.
હા,
પાલટીને 2.5 લાખની નુકસાની.
તમારે
અમારે 70 લાખ
70નો નફો કેવી રીતે? ઈ
6 દિવસ પાછી આવી. સંદીપને પૂછ.
6 દિવસમાં.
6 દિવસમાં તો છે વિશાખાપટ્ટનમ.
તો ભાઈ આ ભાઈને 70,000 વધ્યા, પણ એ ભાઈએ બીજો મેં આપણે હિસાબ કર્યો એવો નથી કર્યો, બરોબર.
આ ટીપે
એવો કર્યો હોય તો એ પછી કેટલા વધે એ ખબર પડે.
આ ટીપે તો મારે બહુ વધશે.
બાકી તો મેં તમને કીધું કે જો મેં આપણે કર્યો હોય હિસાબ એ એમાં 41,000 એને 31 ભેળવો એટલે આપણે 72,000 રૂપિયા 8 દીના વધે. પણ આ માલ ઓછો મળે, અમુકના માલ વધારે મળે, એ પ્રમાણે આધાર છે. તો હાલો, જય માતાજી બધાને. તો મળીએ ફરી નવા વ્લોગ સાથે.
આ ટીપે આ ભાઈને પૈસા વધશે, મારે નહીં વધે.